વાત કરીએ લીંબડીની, તો લીંબડી ખાતે 61 લીંબડી ચુડા વિધાનસભાના ક્ષેત્રના ક્ષત્રિય સમાજના સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવા વર્ગે હાજરી આપી હતી. અને લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા તેમજ સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની આગેવાનીમાં ક્ષત્રિય સમાજના સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત લીંબડીમાં યોજાયેલા આ સ્નેહમિલન કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધને થાળે પડતો જતો હોય તે પ્રકારે નજરે પડ્યું હતું. આ અંતર્ગત વાત કરવામાં આવે તો રૂપાલાને માફી આપવાનો સૂર વ્યક્ત કરવામાં આવ્યો અને સમગ્ર લીંબડી તેમજ ચુડા પંથકમાં આવતા ગ્રામીણ વિસ્તારના ભાજપને સમર્થન આપતા લોકો અને ક્ષત્રિય સમાજના યુવકોએ આ સ્નેહમિલન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. પરંતુ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે વાણી વિલાસને કારણે હજુ ઘણા ક્ષત્રિય સમાજમાં બારોબાર આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ ઉપસ્થિત સૌ ક્ષત્રિય સમાજના લોકોનો આભાર માન્યો હતો. અને અત્યારે હાલની પરિસ્થિતિ મુજબ સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત સમગ્ર Gujarat રાજ્યમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે, જેને લઈને ભાજપ તેને ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ હાથ ધરી રહી છે. જોકે આ અંગે લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા દ્વારા આવેલા તમામ લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા પણ તમામ લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે નોંધનીય છે કે આ સ્નેહમિલન બાદ ભાજપની ચિંતામાં થોડો ઘટાડો થયો અને ડેમેજ કંટ્રોલ થતું જતું હતું અને ઘીના ઠામમાં ઘી પડી રહ્યું હોવાનું સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે.
પર આપને બોલાવ્યા છે. મેં ચોખ્ખું કીધું છે કે ભાજપની મિટિંગ છે. ચંદુભાઈ શિહોરાને એ મોટા એટલે કે મત આપીને લીડ આપણી અહીંની લીંબડી વિધાનસભાની 61 વિધાનસભા લીંબડી, ચુડા અને સાયલા આપણી લીડ આપણી જળવાઈ રહે, આપણી વિધાનસભા જળવાઈ રહે, આપણે જળવાઈ રહી અને ભવિષ્યમાં પણ આપણું કામ ક્યાંય અટકે નહીં, એના માટે આપ સૌને મારે ત્યાં બોલાવ્યા છે એક સ્નેહ મિલનના નાતે એકબીજાની વાતોને શેર કરવા માટે પર આપને બોલાવ્યા છે. મેં ચોખ્ખું કીધું છે કે ભાજપની મિટિંગ છે. ચંદુભાઈ શિહોરાને એ મોટા એટલે કે મત આપીને લીડ આપણી અહીંની લીંબડી વિધાનસભાની 61 વિધાનસભા લીંબડી, ચુડા અને સાયલા આપણી લીડ આપણી જળવાઈ રહે, આપણી વિધાનસભા જળવાઈ રહે, આપણે જળવાઈ રહી અને ભવિષ્યમાં પણ આપણું કામ ક્યાંય અટકે નહીં, એના માટે આપ સૌને મારે ત્યાં બોલાવ્યા છે એક સ્નેહ મિલનના નાતે એકબીજાની વાતોને શેર કરવા માટે પર આપને બોલાવ્યા છે. મેં ચોખ્ખું કીધું છે કે ભાજપની મિટિંગ છે. ચંદુભાઈ શિહોરાને એ મોટા એટલે કે મત આપીને લીડ આપણી અહીંની લીંબડી વિધાનસભાની 61 વિધાનસભા લીંબડી, ચુડા અને સાયલા આપણી લીડ આપણી જળવાઈ રહે, આપણી વિધાનસભા જળવાઈ રહે, આપણે જળવાઈ રહી અને ભવિષ્યમાં પણ આપણું કામ ક્યાંય અટકે નહીં, એના માટે આપ સૌને મારે ત્યાં બોલાવ્યા છે એક સ્નેહ મિલનના નાતે એકબીજાની વાતોને શેર કરવા માટે.